હતા હિતુ પ્રભુ સીતામઢી બધો, સીતામઢી તો બરોબર રહેવાનો છે. હિતુ પ્રભુ કાલે ગયા પ્રોગ્રામ, એ સત્સંગની થોડી વાતો થયેલી.
પેજ નંબર ચૌદસો પચીસ.
ચિનુ પ્રભુના મોટા ચિરંજીવને ચિનુ પ્રભુ કે આ જ સત્ય છે ને આ લાભ લેવા જેવું છે. એટલે પછી કે તમે કેટલા વર્ષ છે લાભ લેવાનું શરૂ કર્યું? તો કે બાસઠ. તો કે મને બાસઠ થાય ત્યારે કહેજો. કેમ?
હા, સાચું સાચું.
એ આઝાદ બધા, આઝાદ હિન્દ ફૌજ.
પેજ નંબર ચૌદસો પચીસ, એક હજાર ચારસો પચીસ, સર્ગ ચોરાણુંમો, પિશાચનું વર્ણન તથા જગત અને બ્રહ્મનું ઐક્ય. આ ચોરાણુંમાં સર્ગમાં બંનેનું પોતાના સિદ્ધલોકમાં જવું, તેમાં પિશાચોની અને દેવતાઓની સ્થિતિ કે જે કેવળ મન અનુસાર રહેલી છે તે વિશે વર્ણન કરવામાં આવશે. વશિષ્ઠ બોલ્યા, પછી આકાશના જેવી મહાવિશાળ સાત સમુદ્ર દ્વીપ આદિથી બહારની.
આખી મન શબ્દ શેના માટે વાપર્યો છે? કે જે અનંત અખંડ અભેદ જે મહાચિદાકાશ સ્વયં પ્રકાશ સંપૂર્ણ પ્રકાશ છે, મહાતત્વ મહાસામાન્ય, જેમ મહાસાગર છે તો એ કેવળ જળ જ છે, મહાસાગર જ છે, એમાં બીજું કાંઈ નથી ને બીજું કાંઈ થતું નથી. તો એ જે આખી આખા મહાસાગરમાં જે ટોટાલિટીની ચલનની ભ્રાંતિ છે, ચલન હલવું દોલવું જળનું, એ માયા ભ્રાંતિ, કારણ ભ્રાંતિ. અને પછી એ કારણ ભ્રાંતિ છે જેવી રીતે આકાશમાં વરાળ અને ઘટ્ટ થઈને જળ અને ઘટ્ટ થઈને બરફ, તો એ વરાળ છે એ કારણ ભ્રાંતિ માયા. અને પછી જે એ જળ છે એ સૂક્ષ્મ ભ્રાંતિ, એ મન, એ સંકલ્પ કલ્પના. અને પછી જે બરફ છે એ સ્થૂળ ભ્રાંતિ. આ આ તમને વિરાટ દેખાય છે સૃષ્ટિ, આ સ્થૂળ સૃષ્ટિ, સ્થૂળ દ્રષ્ટિમાં સ્થૂળ સૃષ્ટિ દેખાય છે તો એ સ્થૂળ ભ્રાંતિ. અને એની અંદર સૂક્ષ્મ એટલે આ ભૂતાકાશ, એનું સૂક્ષ્મ ચિત્તાકાશ ને એનું કારણ માયાકાશ ને મહાકારણ ચિદાકાશ. તો એકચ્યુઅલી ચિદાકાશ જ છે એ, માયાકાશ ને ચિત્તાકાશ ને ભૂતાકાશ ભ્રાંતિ માત્ર છે, એટલે કાંઈ નથી, ખાલી દેખાય જ છે, સમજાય? એટલે કાંઈ નથી અને બધું ચિદાકાશ. જે મહાસાગરમાં ચલન એ દેખાય, ચલનથી પછી તરંગે દેખાય, લહર, અને લહરથી પછી એનો સ્થૂળ આકાર દેખાય બધું એવી રીતે દ્રશ્ય, પણ એ નથી. અને મહાચિદાકાશ મહાસાગર જ છે, સમજાય? એવી રીતે. એટલે આ બધું મન શબ્દ વાપરે છે એ સૂક્ષ્મ ભ્રાંતિ છે, ચિત્તાકાશ, અને એ સ્થૂળ ભ્રાંતિ રૂપે ભાસે છે. એટલે કોઈ નથી, કાંઈ નથી, કાંઈ થતું નથી, અને અનંત શુદ્ધ મહાચિદાકાશ મહાસાગર જ છે.
અને એ નિરાકાર નિર્વિકાર જ છે. નિરંજન નિરાકાર નિર્વિકાર અનંત અખંડ અભેદ મહાતત્વ મહાસામાન્ય અને અજરામર અખંડ અવિનાશી અને કેવળ સ્વસ્વરૂપ જો હે સો હે, એ રીતે છે. એને વેદોમાં ઉપનિષદોમાં એને હિરણ્યગર્ભ કીધું છે મનને. એટલે જે આખું આખો આખી સંકલ્પ કલ્પના છે સૂક્ષ્મ ચિત્તાકાશ, એને હિરણ્યગર્ભ, એને સમષ્ટિ મન કહે. વશિષ્ઠ હંમેશા સમષ્ટિમાં જ વાત કરે છે. મન એટલે માણસનું મન નહીં સમજવાનું, મગજમાં એને જે સંકલ્પ વિકલ્પ ને બધી કલ્પના છે એ નહીં, પણ આખું આખું સ્થૂળ જે વિરાટ દેખાય છે તો એના સૂક્ષ્મ રૂપમાં એ હિરણ્યગર્ભ એટલે ચિત્તાકાશ, એટલે સૂક્ષ્મ સંકલ્પ કલ્પના વ્યાપક, પણ એ કાંઈ નથી. એટલે ચિત્તાકાશ ભૂતાકાશ નથી. વશિષ્ઠ કહે છે ખાલી ઉપદેશના ઉપચાર પૂરતા જે શબ્દો વાપર્યા છે નથી તરીકે, બાકી ચિદાકાશ જ છે. આ બધું ચિદાકાશ જ છે, અનંત સુધી ચિદાકાશ. એમાં શું છે તો કે પરમ આનંદ, પરમ મહાચિદાકાશ, પરમ આનંદ, પરમ શાંતિ, એ જ છે પૂર્ણ વિરામ.